ભારતે પાકિસ્તાનના આતંકવાદીઓના સ્થળો ઉપર જે રીતે મિસાઇલ સ્ટ્રાઇક કરી છે તેને લઈને બોટાદના નાગરિકોમાં આનંદ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. બોટાદ શહેરના યુવાનોએ પાકિસ્તાન ઉપર થયેલી મિસાઇલ સ્ટ્રાઇકને લઈને આતિશબાજીનો કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં યુવાનોએ ભારત માતાની જય બોલાવીને તિરંગો લહેરાવી આતિશબાજી સાથે આનંદ વ્યક્ત કર્યો હતો. દેશની સેનાના ઓપરેશન સિંદૂર બદલ લોકોએ અભિનંદન પણ પાઠવ્યા હતા.
ભારત માતા કી જય! વંદે બોલો ભારત માતા કી જય! ભારત માતા કી જય! ભારત માતા કી જય! ભારત માતા
જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય, ભારત માતા.
થોડાક દિવસ પહેલાં જ ભારતની અંદર પહેલગામની અંદર આતંકવાદીઓ દ્વારા એક કૃત્ય થયેલું અને જે આપણા નિર્દોષ લોકોની નિર્મમ હત્યા કરવામાં આવેલી અને સમગ્ર દેશમાં જ્યારે રોષ વ્યાપી ગયેલો કે આની વહેલી તકે બદલો લેવાય અને દરેક લોકોની આંખમાં આંસુ હતા અને કેટલા બહેનોના માંગના સિંદૂર છીનવાઈ ગયા હતા, ત્યારે આજે ભારતીય સેના દ્વારા ગત રાતે જે હુમલો કરી અને એના આતંકવાદી ઠેકાણાને તે નેસ્તો નાબૂદ કર્યા છે, ત્યારે સમગ્ર દેશમાં ખુશીનો માહોલ છે. દરેક નાનામાં નાના લોકોની એક માંગણી હતી કે આનો બદલો વહેલી તકે લેવાય અને દરેક લોકો એક સાથે, પહેલીવાર ભારતની અંદર દરેક લોકોની એક માંગ હતી કે આને વહેલી તકે આનો બદલો લેવો જોઈએ. એ આજે ભારતીય સેનાએ બદલો લીધો છે. એટલે ભારતીય સેના, સરકાર, આ દરેકનો અમે અભિનંદન આપીએ. આજે આ ફટાકડા ફોડી, આતિશબાજી કરી અને ભારતના ધ્વજ લહેરાવી અને અમે અમારી ખુશીનો વ્યક્ત કરી છે.